Vadodara માં હાલ લોકોના અનેક પ્રશ્નો છે અને પ્રશ્નોને લઈ અને મહાનગરપાલિકા અને Vadodaraના મેયરનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે ફરી એકવાર કોર્પોરેશનની ચાલુ સભામાં કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને ત્યારબાદ માહોલ ગરમાયો. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodaraમાં હાલ લોકોના અનેક પ્રશ્નો છે અને એ પ્રશ્નોને લઈ અને ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકામાં મોટું ભ્રષ્ટાચાર થઈ રહ્યું હોય અને એના કારણે લોકોના કામ નથી થઈ રહ્યા એવું અનેકવાર કોંગ્રેસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે અને લોકો દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી છે. અને હવે ફરી એકવાર કોર્પોરેશનની ચાલુ સભામાં કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે ઉગ્ર વિરોધ કરાયો. વાત અહીંયા એવી છે કે આપણે થોડા દિવસો પહેલા પણ જોયું હતું કે Vadodaraના મેયરનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમના કેબિનની બહાર તેમની નેમ પ્લેટ પર મગર લગાવી અને નકલી નોટો લગાવી અને તેમને ભ્રષ્ટાચારી કહેવામાં આવ્યા હતા અને ત્યારબાદ માહોલ ગરમાયો હતો. હવે ફરી એકવાર કોર્પોરેશનની ચાલુ સભામાં કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે અને ત્યારબાદ કોંગ્રેસના કોર્પોરેટરે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
લોકશાહીનું હનન છે. વર્તમાન પત્ર અને મીડિયા તમે નરી આંખે જોઈ રહ્યા છો કે જે પ્રસ્તાવ લઈને આવ્યા એ અહીંનો ના હોય તો ત્યાંનો હોય, વિધાનસભાનો. અહીંયા અમને નહીં બોલવા દેવાનું. જે એમના જે ખાડા પડ્યા છે, જે 400 400 ફરિયાદ ડ્રેનેજની આવે છે, પાણીની આવે છે, લાઇટ નહીં ચાલતી, ગરબાનું આયોજન કરે છે, નિમંત્રણ આપે છે અને ત્યાં પોલીસ મુકાઈ દે છે. આ તમામ બાબતો જે ઉજાગર થવાની હતી, જે સીટી વગાડવામાં ભ્રષ્ટાચાર કર્યું છે, સ્મશાન આપી દીધું છે, આ તમામ બાબતો, રોડની અંદર લોકો ચાલી શકતા નથી અને હેલ્મેટનો કાયદો લઈ આવ્યા છે, આ બધી બાબતોનો જે અમે અમારા સભાસદો ઉજાગર કરવાના હતા એ જે વાત છે એ સાંભળવી નથી, કારણ કે એમની પોલો બધી બહાર ખુલ્લી થવાની હતી. એટલા માટે પોલમ પોલ સરકારને અમે ઉજાગર કરવાના હતા, એટલે એમને ઢાંકી દેવા માટે આ એક ષડયંત્ર કે વિરોધ પક્ષ ના બોલે અને મેયર તો કઠપુતળી છે, એને તો જેટલું બતાડે એટલું જ કરવાની છે. નીચેથી ઇશારો થયો એટલે એમને સભા મુલતવી કરી દીધી. આ લોકશાહીનો ખૂન છે, લોકશાહીની દબાવવાની જે એમની તાકાત છે અને વોટ ચોર ગદ્દી છોડવા જેવા એમની હાલત છે, એટલા માટે આ બધા કાવતરા ઘડી રહ્યા છે. લેકિન અમે ચૂપ બેસવાવાળા નથી. અમે આંદોલન ચાલુ કરીશું, અમે ગભરાતા નથી. આંદોલનના ભાગરૂપે અમારા પ્રમુખ ઉપર કેસ કરી દીધું, પણ સાંભળવાની તાકાત નથી. અમે એટલું જ કહીએ છીએ કે લોકશાહીની અંદર લોકશાહી જીવિત રહેવી જોઈએ, બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચાવવું જોઈએ અને એમને જે તાકાત આપી છે બોલવાની, એ તાકાત દબાવવાની જે કોશિશ કરીએ છીએ આ ચંદ લોકો, તે અમે દબાવવાના નથી. એના જે લોકશાહીના ઢબ છે એના લીધે અમે લડતા રહીશું અને એક દિવસ તો એવો આવશે જ્યારે એમને મુંહ ખાઈને નીચે પડવું પડશે.
બીજી સભાની અંદર આવતા પહેલા અમે બહુ આંદોલન કરીશું, લોકોની વચ્ચે જઈશું, લોકોની સામે સભા કરીશું, અમારા સાત સભાસદ જશું અને લોકોને સાચી હકીકત બતાવીશું કે આ વોટ ચોર ગદ્દી છોડ લોકો છે જે અમને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. અમારા ઠરાવ 4 તારીખે ઠરાવ આપ્યો, દરખાસ્ત મૂકી છે. એ દરખાસ્તની અંદર અમે લખ્યું છે કે ભાઈ, આ જે ભ્રષ્ટાચારો થયા છે, જેમ કે સ્મશાનની અંદર મૃતો તક મરેલા માણસને બી નથી છોડતા, આવી તો આ લોકો બેઠેલા છે. સિટી 50-100 રૂપિયાની મળતી સિટીને 3200 રૂપિયામાં આપતા હોય ત્યારે આ લોકો જ્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં બેસે છે ત્યારે શું જુએ છે? નથી જોતા. તો સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો એવી અમારી દરખાસ્ત છે. આ કેવો રોકડિયા એ જ બોલો હતો ને, એને જ બહુ લાગણી છે. ભ્રષ્ટાચાર દબાવવાનો નેતા લાગે છે મને, તો દબાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમે આજે મેયરને સિસોટી આપી, કેટલાની લાયા સિસોટી?
હવે 15 રૂપિયાની.
50 રૂપિયા વાળી સિસોટી, 50 રૂપિયા વાળી.
હા, 3200માં, 3200, 3600.
આ લોકો કેટલામાં ખરીદી છે?
હાલ અનેક પ્રશ્નોને લઈ અને લોકો અને કોંગ્રેસ અને વિપક્ષ રજૂઆતો કરી રહ્યું છે અને મહાનગરપાલિકા અને મેયરનો ઉગ્ર વિરોધ કરી રહ્યો છે. વાત અહીંયા એવી કહેવામાં આવી રહી છે કે મેયરને અનેકવાર રજૂઆતો કરાય છે, પરંતુ મેયર કોઈ પણ પ્રકારનું લોકોનું સાંભળતા નથી અને મેયર દ્વારા મોટા પાયે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યું હોય એવું પણ અનેકવાર કહેવામાં આવ્યું છે. ત્યારે કોર્પોરેશનની ચાલુ સભામાં હોબાળો કરવામાં આવ્યો અને એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી મેયર આ તમામ પ્રશ્નોને લઈ અને કોઈ પગલાં ના લે અને જ્યાં સુધી વડોદરાના લોકોની પરિસ્થિતિ ના સુધરે ત્યાં સુધી આવી રીતે જ વિરોધ કરવામાં આવશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.